અમારે હાવ હોય ને ક્યાંક જવું હોય તો ઉપાધિ નહીં ને. રોટલી બેન હાવ થાકીને તે થઈ ગયા છે. કેમ બેન રોમા છાની દેજે મારો દીકરો. શું મસ્ત છે. ચાલો, આજે છે અગિયારસ, 24 તારીખ, 2/2025. બીજો મહિનો હાલે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે. સવાર સવારના 8 વાગી ગયા છે અને આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે તો બનાવવાની છે ખીચી પાછી. કાલે મમ્મીએ કહી હતી, પાછી આજે કરે છે. તો જો મમ્મી લઈને બેસી ગયા છે બધું સામાન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લઈને બેસી ગયા છીએ એટલે બનાવી નાખીએ તો બાફવા મૂકી દઈ, પછી વણસર વાર લાગશે.
મમ્મીને કાળું ટીલું કેમ કર્યું કે થઈ ગયું ગાલે?
અડી ગયું છે.
હું તો કહું માખી બેઠી બેઠી માખી હતી અત્યારમાં ન હોય. ચાલો, આ પહેલાં પહેલાં હલાવી લઈએ અને નાખો લોટ ને હાલો લાવો આપણો જાજો જાડો જણીકો લીધો છે સરસ મજાનો. કાલના પાપડ બહુ મસ્ત છે તો એકદમ વ્હાઈટ. આજે શેકીને બતાવશું કે ચોખા વધારે નાખ્યા હતા. પહેલી વાર હતા એ તો ફાટી ગયા હતા, નાખેલ તો સરસ થયા હતા. ચૂલા ઉપર સરસ મજાનું થાય છે. મારે જો ચાલો, આપણે જો સરસ રીતે બફાઈ ગઈ છે.
હવે થોડુંક થાય, હિંમત થાય તો બસ બસ કરી નાખે.
ચાલો, હવે ને હવે પાણી મૂકી દે એટલે સરસ રીતે બફાઈ જાય. મસ્ત મજાની થઈ ગઈ છે. જો બાફવા મૂકી દઈએ. હવે ગરમ પાણી મૂકી દીધું છે. તો અમારે સવાર સવારમાં કરી નાખી છે. હજી અમારે કામ તમારે બધાને પડ્યું જ છે બધું, ખાલી અગાસી વરાણી છે. હવે હમણાં ફટાફટ પેલા કામ કરવા માંડીએ તો મમ્મીને સરસ બફાઈ જાય. આપણે જવા વજ્યા છે કપડાં
હાલો, હવે જો ખુશી મૂકી દીધી છે, એ બફાય રાખશે.
ખુલી રહી ગઈ અને માથે કંઈક મૂકશો ને હજી?
હા, મુકાઈ ગયું. હા.
ચાલો, રેડી. હવે આને ઢાંકી દે હમણાં કાચું.
હા.
એ ભલે રેડી. અહીંયા હમણાં જા વાસણ સાફ કરવાના. આપણે ઝાપટ ઝૂપટ કરીને વયા જઈએ નીચે કપડાં ધોવા, પાણી લગભગ આવી જ જાહે. ચાલો, હવે આપણે બધું ફટાફટ કામ કરવા માંડીએ. અને વાતાવરણ કંઈક તો આજ તો હે ને થોડુંક બે દી થયા વાદળછાયું થઈ ગયું છે. એવું બધું કામકાજ હેલા રાખે છે.
તો હવે પહેલાં તો આપણે બેડમાં પહેલાં બેડ ઉપર બધું ક્લીન કરી લઈએ, સાફ સફાઈનું ક્લીન કામ કરી લઈએ, ઝાપટ ચૂપટનું કામ કરી લઈ જાવ. ઉઠ્યા પછી કંઈક આવી હાલત હોય બધાને એમ જ હોય. તો પહેલાં બધી વારી લઈને કામકાજ એવું બધું કરી લઈએ, પછી મમ્મી પાપડ હશે, આપણે બધી વાસી કામ કરશું. એક વાસણ સાફ કરી દઈએ પહેલાં, કચરા પોતા પછી હું કરી, કેમ કે જાજુ હોય તો વાર તો લાગે. હમઠાણું હતી અને વાડીવાળા વાડીએ જાય, ખબર નહીં એક તો શું કામ હોય ને શું નહીં, હવે આવે પછી ખબર પડે. પાણી આવી ગયું છે, હવે આપણે ધોવા મહિના કપડાં. મમ્મી એનું કામકાજ ઉપર કરે છે, આપણે નીચે વહીએ વાળા ફટાફટ કપડાં ધોઈ લઈએ, પછી કચરા પોતે વરસ ઝાપટ ચૂપટ તો કરી રહ્યા છે, આ કામકાજ કરી લઈએ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે પણ આપણે પહોંચી ગયા છીએ વાડીએ, કારણ કે વાડીએ કાલે તો આંબાની અંદર દવા છાંટી હતી અને આજે આપણે વારવાનું છે તલની અંદર પાણી, કારણ કે તલ તો હજી ઉગ્યા નથી, એટલે બીજવાની દે ગાય ઘા એવું બધું કરવાનું છે. તો જો આપણા અહીંયા તલ વાવેલા છે, તેની અંદર આપણે લાગત પાણી વારવાનું છે બીજવાણમાં. તો ચાલો, લાઇટ પણ આગળ થોડીક વારમાં આવી જશે, એટલે આપણે ચાલુ કરી દઈએ પાણી આપણું.
9:30 જેવો ટાઈમ થઈ ગયો, જીજાબેન આવી ગયા છે રિસેસમાં, તો એને બાએ પાપડ વણી દીધું ને તો બાઈ જો શું કર્યું એ તો જો જો આપણો તો જીવ જાય છે પાપડ માણસથી બા, કેમ કે ખવાય નહીં ર્યાસેથી. હવે જો એ વણવા માંડ્યા છે. નથી ખાવી બટા મારે તો કેવું પડ્યું હોય, આપણે કંઈ કહેવાનું રાહ નથી, ઘર હોય એટલે ત્યાં કે તો એ ખાય એવું હોય.
કેવી છે જો? સારી છે કે મોરી?
કેવી છે?
સારી મોરી છે.
હા, મોરી છે. ચાલો, એક ખાટલો તો જો મમ્મીએ ભરી લીધો છે. બીજા બેન મોજ માણવા માંડ્યા છે. કેમ બેન? એટલે જઈને હું કહીશ તો એ ઊંધું કરી.
હેઠે નાખી દીધી, પાછી પ્લાસ્ટિકમાં ચોંટી જાય.
હે, એમ ન કરે બટા. ફૂલ બનાવ્યું, શું બનાવ્યું? કુકડું.
બસ દાવા કર્યા રાખે.
આપણે જો વર્ગી ગયા છે પાણી વાળવા માટે, લાઇટ પણ આવી ગઈ, તો પાણીનું પણ આપણે ચાલુ થઈ ગયું છે. જો આ બધું પાણી પણ આપણે તલની અંદર કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. અને પપ્પા આવી ગયા, તો પપ્પા તો જ આમ શાકભાજીનું બધું તુવેરમાં ને એમાં બધા રાઉન્ડ મારે છે કે શું તુવેરમાં તકલીફ છે શું નહીં, બધું જોવે છે, તપાસ કરે છે. અને આપણે બેહવાનું છે પાણી વારવા માટે, કારણ કે બેઠા બેઠા જ પાણી વારવાનું છે આમાં, કારણ કે જો કાંઈ મોલ તો એવો બધો છે નહીં, બધું દેખાય જ છે પાણી ક્યાં પૂગ્યું હોય. બેઠા બેઠા નાકા વાર લેવાના છે. ચાલો આપણે પણ આપણું કામ ફિનિશ કરી લઈએ. અને પપ્પા આવ્યા છે તો પપ્પા એનું કામ પણ રાઉન્ડ બાઉન્ડ મારી લે. અને કાલે આંબામાં દવા છાંટી હતી, તો પપ્પા ત્યાં પણ આંબામાં પણ નજર મારી લે કે આની અંદર શું તકલીફ હતી, ગરો બરો બધું હતું, થોડો ઘણો સાફ થયું કાંઈ છે કે નહીં, જીવડા બીવડા હાથે ઉડે છે કે નહીં, એ બધી તપાસ કરી લે. આવશે એટલે આપણે એને પણ પૂછશું થોડુંક.
કહે કે ગયો તો આટો મારવા, નથી દેખાતું, કહે તો ખરા જ, કારણ કે આપણે સવારના પોરમાં જ આવીને પહેલાં જ આટો મારી લીધો હતો. તો ચાલો આપણે પણ વર્ગી જાય પાણી વારવા માટે, આપણું કામ કમ્પ્લીટ કરી લઈએ. અને લાઇટ પણ આજે તો જો સારી છે, નકર તો હું છે કે આવ્યા ભેગી લાઇટ તો પરબારી હોય જ જાય ને, આજે તો સારું છે એટલે વાંધો નથી. ચાલો આપણે આપણું કામ પણ કરી લઈએ.
એને ચેવડો છે ને,
સેવડો સાવણ બદલે સેવડો નાખી દે હાલે ભરેલમાં.
ચાલો સેવડો ભરે કરે છે હવે શાક. કેદું નથી કર્યું, મસ્ત મજાનું છે.
કીધું
મરચાં, રીંગણા, ડુંગળી બધું લઈને બેસી ગઈ.
ડુંગળી, બટેટું બધું થોડું થોડું કરીને મિક્સ શાક કરવું ભરેલું.
હાલો એ બનાવવા મસાલો રેડી કરી લઈએ, જોઈ લઈએ આપણે. મસાલો જો ખંડાઈ ગયો ચેવડો, આપણે એમાં જઈશે હવે મીઠું, હળદર, ચટણી, ધાણા જીરું, બધું હવે મિક્સ કરીને હમણાં મસ્ત મજાનો મસાલો રેડી કરી લઈએ. આપણે કંઈ ખવાય નહીં, બધું મસ્ત મસ્ત હતું. જો લાલ ચટણી દે છે ખાંડેલી, આદુ મરચું, ધાણા ભાજી બધું
ધાણા મેથી ભરપૂર નાખી લીલા મસ્ત ભરેલ શાક કરવું છે. તો લીલું લીલું દેખાય, લાલ ના દેખાય તો કાંઈ નહીં, લીલું દેખાય.
લીલું દેખાય ને. ભરેલ શાક છે ખીસી બે ફેવરેટ આપણું હતું આજ તો. બધું જો મિક્સ કરી લીધું. તમે પણ મમરાનો આવી રીતે ઉપયોગ કરજો, બહુ મસ્ત મજાનું શાક થાય. મમ્મી રીંગણા ભરવા માંડ્યા છે હવે. પપ્પા આવી ગયા હમણાં, કંઈ કે આવશે ને એટલે રીંગણા ભરવા માંડ્યા છે. આપણે કીધું પાપડ થોડાક આયલા ન આયલા ને એવું છે, પાછી ટ્રાય કરવા જાય છે. મમ્મી ભલીએ રીંગણા બધે છે, મરચાં મસ્ત મજાનું છે બધું. ફોટો પાડી જાય પછી હવે હાલો થંબનેલમાં તો કંઈ મૂકવા જ જોઈએ તો સરસ મજાના. જાઓ મમ્મી અહીંયા પાપડ પણ વણી લીધા છે અહીંયા, કેમ કે વાહમાં એમ નહોતા તો અહીંયા પછી નાખ્યા એક ખાટલો ભલે બે ખાટલા ભલે જાય, પછી આડાવરા કરે. આવી રીતે કંઈ કામકાજ કર્યું ને મારા પાપડ વણેલા જુઓ તમે. મારે કીધું તો ઉઠલાવા ફાટી જાય છે, બે ત્રણ ફાટી ગયા. મમ્મી કહેવાય રહેવા દે, તો એ વણીએ ખરા, ટ્રાય કરીએ પાછી. આવતાની સાથે ફ્રીજની ખાખાખોરી કરવા માંડ્યા છો.
કાકા કોઈ એમ કરીને મૂકો છો માલ.
તો શું કર્યા છો? તો એ માલ મૂકો છો. ખાખાખોરી કરી લીધી.
લાઈ
આવતા વેત રસોડામાં પપ્પાને આવવું જ પડે, નકર તને ગમે નહીં ખાખાખોરી કરવા. ઓલો સોર ખાખાખોરી કરે ને એમાં પપ્પા ખાખાખોરી કરે.
લાઈ તો કટકી કટકી કરીને હું
હું દે પણ લાય તો લાય તો
હવે એને કટકી કરી શાક હાલે.
ખમણ નથી કરું કાચું એનું,
ખાસો કર આ ના મજા આવે, કટકી મજા આવે.
એ મજા જ આવે. સારું એ કરો. હાલો પપ્પા વર્ગી ગયા, જાવ તમે હેલ્પ કરવા, મમ્મીને હેલ્પ કરવા બેસી ગયા. વહુ ન કરાવે પછી હારાનો વારો રહી.
ઓ તો
લીમડો લીમડો હવે
હવે એ ગયો લીમડો.
હવે દવા સાચી છે.
જો અહીંયા સરસ મજાનું શાક રેડી થઈ ગયું છે.
માથે લીમડો લઈએ ભારી છે.
પદિયાની અસરમાં છે.
અને એ વઘારવા
પઠાણી વાળીએ છે કરી.
સમકાર હમણાં બોલાવી દે છે. મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું છે. મમ્મી આમાં પાણી નહીં નાખ, નાખ નહીં નાખો ને તો પાણી વિના મમ્મી જોડાવશું શાકના.
પાણી નાખે?
ના, નો નાખે મમ્મી. હું તો નાખું, મમ્મી નો નાખે. પપ્પા શીખવા બેસી ગયા રોટલી જો નિશાની.
રોટલા વણતા શીખી જાય ને.
અમારે હા હોય ક્યાંક જવું હોય તો ઉપાધિ નહીં ને. રોટલી બનાવવા માંડ્યા જો. તો આખા તો તમને ખતમ દીજા ને હારી આવડે.
કઈ હું
છોકરીને હારી આવડે. અરે ભગવાન, ઝીંકી છે તોય આ ગઈઢા દેતા રોટલા નો આવડે.
આમાં સોટી જશે લોટ. ના હાલે, સોટી.
તમે ક્યાં કીધું તમે વણો?
લોટ.
બેસી ગયા છે.
તેલ નો ચોપડું પડે.
દીજાને
તેલ ના હોય, લોટ જ અમે ક્યાં તેલ નાખી જો.
એ પાટલો હોય ને તેલ વાળો એટલે.
તમારે તેલવાળો છે દીજાને.
આ આમાં આ ઘીસ આમાં ખર ચોટી.
બાને આવડે નો આવડે ને એટલે.
લાહા જોઈએ આમાં પાટલો હોય.
કમાર કામ ને હવે હું તો શીખીને બાપા આવે.
હવે અડધી નથી રહી, પૂરું.
એ અસલ સાનકી થઈ ગઈ. દીજાને કહેજો મેં તારા હાટું રોટલી કરી, તમે તમારા હાટું રોજ કરે ને. મમ્મી.
વેણી બધું રોટલી.
પુરાઈ ગયું. હવે જઈશ, ભાત રેડી થઈ ગયું છે. મમ્મીને ભૂખ લાગી, મમ્મીને પપ્પા બે ગયા ખાવા. આપણે થોડોક ફેરારી સેવડો છે, ખાઈ લઈએ. આજ તો વહેલું વહેલું છે.
ભૂખ તો
પાપડ વણ્યા પણ વહેલું વહેલું થઈ ગયું છે. પાપડ એ કમ્પ્લીટ થઈ ગયા છે, હવે વણાઈ ગયા છે. સરસ રીતે સુકાય છે. પવન બહુ છે પણ એ બાપરે, હમણાં પડત હું.
વાળું છું, છોરી શીખવાડું છું.
દ્વિજા લખવા માંડી છે જો હોમવર્ક.
મમ્મી, એમ નહીં. છ ને એક માત્ર છે, છ ને બે માત્ર છે. છ ને કાનું માત્ર છ, છ ને કનારું માત્ર છ, છ ને માથે મીંડું છે,
બપોર પછીના 4 વાગ્યા જઈશી હવે બેસવા માટે. કેમ બા? આખે આખે જાઓ. અમારા દીદાબેન હાલી હાલીને થાકી ગયા. હાલી રે અમારા રબારી પા આવી ગયો જો ધારે. તમે હાવ હાલીને આવી છે. અમારા દીજાબેન તો હાવ થાકીને તે થઈ ગયા છે. કેમ બેન, રોમા છાની લેજે મારો દીકરો. અમે હવે મમ્મી હે ને નવીન નવીન બાજુ લઈ જઈએ. કેમ દીજાબેન? હે, તારે તને મજા આવશે ને પાણામાં? હે, રમવા માંડ દીજાને પાણામાં મજા આવશે ને તને? તમારે ફોને મલક મોટું છે.
આ હું તમને ભૂકો દઉં છું, તમને વરસની ફ્રી ભૂકો.
વરદી ફ્રી એટલે
હા, લીલું વાવવું હોય પણ હાથ ભેહો બાંધો, હા હુવો વસારે.
તબેલો કરવો જ છે પ્લોટ લઈને મારે ઈ જ કામ કર.
અને તમારે તો આપણે લીમડા છાંય બાંધજો, જાઓ.
ના, દોવા દોવા કોણ જા તમે?
તમને એ બધી છૂટ. પણ નહીં, તમારે હા હુવાનું. અમે પછી જણ કઈ ધ્યાન ના દઈએ.
મારે હારા દયા આવી જાય તો કરીએ લ્યો.
ના રે ના, એ અમારે નવરાઈ નથી હો. તમારે હા હરા રે તમારે હા.
જેવો ટાઈમ થઈ ગયો છે અને બીજા બેન છે ને ઘરે આવવામાં સમજતા જ નથી. બોલો, ક્યાં ગયા ની ખબર જ નથી. હવે આવે તો હાંસા આવે. રખડવું રખડવું રખડવું, બીજી કઈ વાત નહીં બીજાને અમારે, સમજ્યા? હાલો, રોટલી બનાવવાની બાકી છે. રોટલી હજી કઈ નથી. આજે ઉપવાસ કરી નાખો ને, મારી એ 11 રસ હતી બધાને. એ આ તો આ રહી આવી ને એ.
ઓલો ફળ.